તો મિત્રો, સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો અત્યારે હાલ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે. મિત્રો, કોઈ ગામની અંદર વરઘોડાનો પ્રોગ્રામ હોય છે અને ઘોડીની ઉપર મિત્રો દુલ્હન બેઠી હોય છે અને પછી મિત્રો એવું થાય છે કે તમે જોઈને ચોંકી જશો. મિત્રો, વરઘોડું ચાલી રહ્યું હોય છે, પહેલાં તો બધું કમ્પ્લીટ ચાલતું હોય છે અને થોડા સમય પછી મિત્રો ઘોડીને અચાનક જ શું થાય છે મિત્રો, તે ઘોડી તરત જ આડી પડી જાય છે. અને મિત્રો પછી જે ઘોડી આડી પડી જાય છે અને એના પછી મિત્રો દુલ્હન પણ એના ઉપર બેસી જાય છે. અને મિત્રો પછી એવું થયું કે ઘોડી ઘણી બધી કોશિશ કરી મિત્રો ઊભું થવા માટે, પણ મિત્રો દુલ્હન એના ઉપર બેસી ગઈ અને ઘોડીને ઊભી ના થવા દીધી. પછી મિત્રો પાછળ ઊભેલા લોકો પણ ડાન્સ કરવા લાગ્યા. ઘડીક તો તેમને મજાક લાગી કે ઘોડી એવો ડાન્સ કરી રહી છે, પણ મિત્રો પાછળ જતા જે થયું એ તમે ચોંકી જશો. એટલે મિત્રો આગળ વિડીયોમાં જોવા માટે વિડીયોમાં બન્યા રહેજો. અને મિત્રો ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. અને પછી જે મિત્રો તમે વિડીયો જોશો તમારા જોઈને રૂવાટા ઊભા થઈ જશે એવું મિત્રો આજે આ ઘોડી સાથે થયું છે. એટલે મિત્રો પૂરો વિડીયો વોચ. અને મિત્રો તમે કયા ગામથી વિડીયો જુઓ છો એ પણ કમેન્ટ કરી દેજો. તો હવે આપણે વધારે ટાઈમ વેસ્ટ નથી કરવો, હું તમને પહેલાં આ વિડીયો બતાવી દઉં અને પછી સારી એવી કમેન્ટ કરજો. તો તમે પહેલાં આ વિડીયો જુઓ.
છોડી તમે બીજા હારે ગયા તા, પાછી આવશે એવા અમને સમાચાર મળ્યા તા. જે થયું એ થયું, રહ્યું હવે જોવાનું. મારી હસતી જિંદગીમાં તમે કર્યું છે અંધારું. સપનું હતું મારું તારી જોડે જીવવાનું. વાહ.